ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે કલ્ચર ફેશન શોનું આયોજન કરાયું. સમગ્ર ભારત દેશમાં ફેશનની દુનિયામાં પોતાના સમાજની રીતરિવાજ મુજબ પહેરવેશ બદલીને ફેશનની દુનિયામાં લોકો ગયા હતા અને પોતાનું કલ્ચર ભૂલી ગયા તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ નાતાલ પર્વ ઉપર ભૂલીને હિન્દુ સમાજની પરંપરા મુજબ પોતાના કલ્ચર માટે નાના નાના ભૂલકાઓનો કલ્ચર ફેશન શો, આપણા દેશના અઠ્યાવીસ રાજ્યના કલ્ચર ફેશન અને અલગ અલગ સમાજના કલ્ચર ફેશનનું આયોજન કરાયું. આ આયોજન ડીસા કિડ્સ ઝોન સ્ટેમ સ્કૂલના પરિવારજનો દ્વારા સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં નાના નાના ભૂલકાઓ, ત્રણ વર્ષથી ચૌદ વર્ષની ઉંમર સુધીના એકસો ત્રણ બાળકો ભાગ લીધો અને આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ડીસા તાલુકા પ્રમુખ બાદરસિંહ વાઘેલા તથા ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, ડીસા એપીએમસીના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ડીસા નગરપાલિકા કોર્પોરેટર નયનાબેન વગેરે મહેમાનોએ આ કલ્ચર ફેશન શોમાં હાજરી આપી હતી અને ગોવાભાઈ દેસાઈ તથા શશિકાંત પંડ્યાએ જણાવ્યું કે નાના નાના ભૂલકાઓનો કલ્ચર ફેશન શો વહેલી તકે અમને જોવા મળ્યો છે અને આવી જ રીતે પરંપરા મુજબ દર વર્ષે આવા કાર્યક્રમો કરવામાં આવે તેવું જણાવ્યું. અને આ કલ્ચર ફેશન શો જોવા ડીસાના નગરજનોની બહોળી સંખ્યામાં પધાર્યા અને આ ફેશન શોની અંદર નાના નાના ભૂલકાઓને પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવ્યું અને સાથે સાથે કિડ ઝોન સ્ટેમ શાળા તરફથી દરેક બાળકોને સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું અને આ સર્ટિફિકેટના સ્પોન્સર તરીકે દ્રષ્ટિ ફાઉન્ડેશન ડીસા તરફથી રાખવામાં આવ્યું અને લોકોએ આ કલ્ચર ફેશન શો દ્વારા નગરજનોએ પોતાની પરંપરા જાળવી રાખવા માટે જણાવ્યું.